શું મિત્રો આજે અત્યારે અફવાઓ ઉડી રહી છે સોશિયલ મીડિયા ઉપર કે મિત્રો સંજુ સેમસંગને મિત્રો સીએસકે લેવા માંગે છે, મિત્રો કેકેઆર લેવા માંગે છે અને મેન વાત એ કે મિત્રો રાજસ્થાન મિત્રો રિલીઝ કરી દેવા માંગે છે. શું મિત્રો આ અફવાઓ સાચી છે? શું મિત્રો આ રિપોર્ટ સાચા છે? અને શું મિત્રો સંજુ સેમસંગ ખરેખર મિત્રો રાજસ્થાનને છોડવા માંગે છે? એ મિત્રો બધું જ શું છે એ ટોપિક ઉપર વાત કરીશું આ વિડીયોની અંદર. એટલા માટે વીડિયો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. વીડિયો ગમે તો એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર ન હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો મિત્રો, આજના વિડીયોને ચાલુ કરીએ. તો સૌથી પહેલી વાત તો મિત્રો એ જ તે કે શું મિત્રો સંજુ સેમસંગ ખરેખર મિત્રો રાજસ્થાનને છોડવા માંગે છે કે મિત્રો રાજસ્થાનને હવે રાજસ્થાન ભેગું એને હવે નથી રમવું? કારણ કે મિત્રો રાજસ્થાન રાજસ્થાન મિત્રો અમુક રિપોર્ટ એવા છે કે સંજુ સેમસંગ મિત્રો એમ કહી રહ્યા છે કે હવે મિત્રો મારે રાજસ્થાન હારે નથી રમવું, એમ મિત્રો સંજુ સેમસંગ કહી રહ્યા છે. હા મિત્રો, આ એક રિપોર્ટ મિત્રો એક સાચો છે, જેમાં મિત્રો સંજુ સેમસંગ પોતે જ કહે છે કે મિત્રો મારે મિત્રો રાજસ્થાન હારે નથી રમવું, હવે બે હજાર છવ્વીસની આઈપીએલ મિત્રો રાજસ્થાન સાથે હવે નથી રમવી. પણ મિત્રો રાજસ્થાન હવે તેમને રિલીઝ કરી દેશે તો કઈ કઈ ટીમ મિત્રો તેમની પાછળ પડી જશે લેવા માટે, એ મિત્રો પહેલા જોઈ લઈએ. તો મિત્રો સૌથી પહેલા તો મિત્રો જો આપણે ગુજરાત ટાઇટન્સની વાત કરીએ, મિત્રો સૌથી પહેલા તો સંજુ સેમસંગનો મિત્રો રોલ કયો છે? તો મિત્રો સંજુ સેમસંગનો રોલ છે વિકેટ કીપર બેટરનો. યસ મિત્રો, વિકેટ કીપર બેટરનો તેમનો મિત્રો રોલ છે. તો મિત્રો હવે મિત્રો શરૂઆત કરીએ આપણી ગુજરાત ટાઇટન્સથી. તો મિત્રો ગુજરાત ટાઇટન્સ પાસે તમને ખબર છે કે મિત્રો તેમણે રાજસ્થાન રોયલ્સ પાસેથી રાજસ્થાન રોયલ્સ પાસેથી તેમણે તેમણે મિત્રો જોસ બટલરને ખરીદ્યા હતા પંદર કરોડમાં બે હજાર પચીસના મોટા આઈપીએલ ઓપ્શનમાં. એટલે મિત્રો ગુજરાત ટાઇટન્સ મિત્રો તેમની પાછળ જાય એવું મને તદ્દન તદ્દન મિત્રો લાગી જ રહ્યું નથી, કારણ કે મિત્રો જોસ બટલર એક એવા ઇનફોર્મ વિકેટ કીપર બેટર જે મિત્રો સંજુ સેમસંગ કરતા બેટર છે મિત્રો. યસ મિત્રો, સંજુ સેમસંગ કરતા મિત્રો જોસ બટલર બેટર છે. એટલે મિત્રો ગુજરાત ટાઇટન્સ મિત્રો તેમની પાછળ નથી જવાની, એ તો મિત્રો ફાઇનલ જ છે. હવે જો મિત્રો વાત કરી લઈએ લખનૌની, તો લખનૌ પાસે પણ મિત્રો પોતાનો એક ઇન્ડિયન વિકેટ કીપર બેટર છે, એટલે કે મિત્રો આપણે તાબડતોડ પંત, રિષભ પંત તેમની પાસે છે મિત્રો. પછી એને શું શું મિત્રો સંજુ સેમસંગને તમને એવું લાગે છે કે એ ટ્રેડ કરે? મિત્રો કોઈ દિવસ આવું ન બની શકે. અને મિત્રો હવે જો મિત્રો રિષભ પંતના પર બે હજાર પચીસના પરફોર્મન્સની વાત કરીએ તો મિત્રો એમને એ પણ મિત્રો મને નથી લાગી રહ્યું કે મિત્રો તેમને લખનઉ મિત્રો રિલીઝ કરી દે, કારણ કે મિત્રો ઇન્ડિયન ખેલાડી છે, વિકેટ કીપર બેટર છે અને મિત્રો ઇન્ડિયા વર્સિસ ઇંગ્લેન્ડની મિત્રો ટેસ્ટ સિરીઝમાં તમે એનું પ્રદર્શન પર જોયું છે. એટલા માટે મિત્રો રાજસ્થાન રોયલ્સ રાજસ્થાન રોયલ્સ મિત્રો જો સંજુને રિલીઝ કરી દેશે તો મિત્રો લખનઉ તો કોઈ દિવસ મિત્રો તેમને લેશે જ નહીં. અને હા મિત્રો, એક વાત તમને ક્લિયર કરી દઉં, સંજુ સેમસંગ મિત્રો જો મિત્રો ટ્રેડ થશે, રાજસ્થાનમાંથી રિલીઝ થશે ને કોઈ પણ મિત્રો કોઈ પણ ટીમ તેમને મિત્રો ઇન્ટરેસ્ટ દેખાડશે તો મિત્રો તેમનો ઇન્ટરેસ્ટ દેખાડશે તો મિત્રો એ ઈ મિત્રો કોઈ પણ મિત્રો નાની મોટી રકમમાં સંજુ સેમસંગ નહીં ટ્રેડ થાય કે બે કે ત્રણ કરોડમાં મિત્રો સંજુ સેમસંગ નહીં ટ્રેડ થાય. મિત્રો સંજુ સેમસંગ ટ્રેડ થશે મિત્રો કમસે કમ કમસે કમ એટલે મિત્રો હું ઓછામાં ઓછું કહું છું, વધુમાં વધુ મિત્રો નથી કહેતો, ઓછામાં ઓછા મિત્રો છ થી સાત કરોડમાં મિત્રો તે ટ્રેડ થશે. કારણ કે મિત્રો સંજુ સેમસંગ એવા એક બેટ્સમેન છે, એવા ઇન્ડિયન વિકેટ કીપર બેટર છે, એટલે મિત્રો તેમને બે ત્રણ કરોડમાં તો મિત્રો તે નહીં તે વેચાય. જો મિત્રો તે વેચાશે તો મિત્રો એ લગભગ મિત્રો સાત થી આઠ કરોડમાં વેચાશે. હવે જો મિત્રો આપણે પહોંચ્યા હતા મિત્રો લખનઉમાં, તો લખનઉની તો મિત્રો તમને મેં ના પાડી દીધી કે લખનઉ તેમની ઉપર ઇન્ટરેસ્ટ દેખાડે એવું મિત્રો લાગી રહ્યું નથી. હવે દિલ્હીની વાત કરીએ તો દિલ્હી મિત્રો કે એલ રાહુલની પણ હજી કોઈ પણ મિત્રો ઓફિશિયલ અપડેટ નથી કે મિત્રો દિલ્હીમાં જ રમવાના છે તે બે હજાર છવ્વીસની આઈપીએલ. કારણ કે મિત્રો ઘણી બધી મિત્રો વાતો આવી રહી છે, ઘણી બધા રિપોર્ટ્સ આવી રહ્યા છે કે મિત્રો કે એલ રાહુલ પણ બે હજાર છવ્વીસની આઈપીએલ મિત્રો દિલ્હીમાં નથી રમવાના. જો મિત્રો આવું બની શકે તો મિત્રો કદાચ આ બની શકે કે મિત્રો સંજુ સેમસંગ ઉપર દિલ્હી મિત્રો થોડોક ઇન્ટરેસ્ટ દેખાડી શકે. ઈ મિત્રો આ જો મિત્રો કે એલ રાહુલને તે રિલીઝ કરી દે તો પણ મિત્રો મારા અનુભવ પ્રમાણે મિત્રો આ ન બની શકે, કારણ કે મિત્રો કે એલ રાહુલ મિત્રો કે એલ રાહુલને મિત્રો દિલ્હી ન જ રિલીઝ કરી શકે. હવે આપણે મિત્રો જઈએ આરસીબી ઉપર, તો મિત્રો આરસીબી ના તો ઓફકોર્સ એમનો મિત્રો ઇન્ડિયન વિકેટ કીપર બેટર છે જ તે જીતેશ શર્માના રૂપમાં, એટલે મિત્રો જીતેશ શર્માના રૂપમાં તો છે જ તે, એટલે મિત્રો નો આરસીબી પણ મિત્રો નો ઇન્ટરેસ્ટ દેખાડી શકે. હવે હવે જો મિત્રો વાત કરી લઈએ અને મિત્રો પંજાબની પાસે પણ મિત્રો છે જ વિકેટ કીપર બેટર, એ ઓફકોર્સ એની પાસે તો મિત્રો બે બે વિકેટ કીપર બેટર છે. એક મિત્રો એક તો ઇન્ડિયન છે મિત્રો પ્રભસિમરન સિંહ અને બીજું મિત્રો જોશ ઇંગ્લિશ. એટલે મિત્રો એ પણ મિત્રો કોઈ પણ જાતની મિત્રો તેમ સંજુ સેમસંગ ઉપર ઇન્ટરેસ્ટ દેખાડી શકે એવું મિત્રો લાગી રહ્યું નથી. અને હવે જો વાત કરીએ મુંબઈ ઇન્ડિયન્સની, તો મુંબઈ ઇન્ડિયન્સ તો મિત્રો સાવ તેની ઉપર મિત્રો ન દેખાડી શકે ઇન્ટરેસ્ટ એવું મને લાગે છે, કારણ કે એની પાસે તો મિત્રો રાયન રિકલ્ટનની રાયન રિકલ્ટન છે મિત્રો ઓલરેડી વિકેટ કીપર બેટર તરીકે. અને હવે મેન મુદ્દો મિત્રો આવે છે સીએસકે ચેન્નઈ સુપર કિંગ. મિત્રો મેન મુદ્દો આ ટોપિક નો આવે છે કે શું મિત્રો ચેન્નઈ સુપર ચેન્નઈ સુપર કિંગ મિત્રો સંજુ સેમસંગને ખરેખર લેવા માંગે છે? ખરેખર મિત્રો તે લેવા માંગે છે ચેન્નઈ સુપર કિંગ? જો મિત્રો આ આ મિત્રો વાત કરીએ તો ચેન્નઈ સુપર કિંગ ના મિત્રો બહુ જ રિપોર્ટ આવી રહ્યા છે, બહુ જ અપડેટ્સ આવી રહી છે અને બહુ જ મિત્રો સોશિયલ મીડિયા ઉપર વાતો પણ થઈ રહી છે કે મિત્રો સંજુ સીએસકે ઇન્ટરેસ્ટ સો ટકા દેખાડશે, કારણ કે મિત્રો મહેન્દ્રસિંહ ધોનીની મિત્રો હવે ઉંમર થતી જાય છે અને મિત્રો તેમનું જોઈએ એવું પ્રદર્શન પણ નથી આવતું અને ફક્ત તે હવે ક્રિકેટને એન્જોય કરવા માંગે છે.
ઉપર મિત્રો.
એટલે મિત્રો સીએસકે એક મિત્રો ઇન્ડિયન વિકેટ કીપર બેટરની મિત્રો તલાશમાં છે, એટલે મિત્રો સંજુ સેમસંગ મિત્રો તેની માટે બેસ્ટ રહેશે. એટલે મિત્રો એટલે મિત્રો તે સંજુ સેમસંગની પાછળ પડેલા છે. પણ મિત્રો રાજસ્થાન પર સાવ એમને રિલીઝ કરી દે મિત્રો, સાવ એમને જવા દે એવું પણ મને નથી લાગી રહ્યું. કારણ કે મિત્રો આજે જ હજી સવારમાં મિત્રો ક્વિક બસની મિત્રો રિપોર્ટ આવી છે કે મિત્રો સંજુ સેમસંગે રાજસ્થાનને કહી દીધું છે કે મિત્રો કે સંજુ સેમસંગ રાજસ્થાનને કહી દીધું કે હવે મારે તમારી સાથે નથી રહેવું, એટલે કે મિત્રો હવેની સિઝન તે રાજસ્થાનમાંથી નથી રમવું એવું મિત્રો સંજુ સેમસંગે કન્ફર્મ કરી દીધું છે. યસ મિત્રો, સંજુ સેમસંગે કન્ફર્મ કરી દીધું છે. આ વાત મિત્રો કહેવાની છે, કહેવાની થાય છે મિત્રો ક્વિક બસની. હા મિત્રો, આ ક્વિક બસની વાત આવું કહેવાનું થાય.
અને પછી.
પછી હવે જો મિત્રો સીએસકે ની પછી મિત્રો કોણ ઇન્ટરેસ્ટ દેખાડશે? તો સીએસકે પછી મિત્રો એ જે ટીમ ઇન્ટરેસ્ટ દેખાડવાની છે એ છે મિત્રો Kolkata Knight Riders. Kolkata Knight Riders ની પણ મિત્રો ખૂબ જ અફવા ઉડી રહી છે, ખૂબ જ વાતો પણ થઈ રહી છે, એટલે મિત્રો તે પણ ઇન્ટરેસ્ટ દેખાડી શકે એવું પણ મિત્રો લાગી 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 રહ્યું છે. પણ મિત્રો છતાં એની પાસે તો મિત્રો ક્વિન્ટન ડિકોક છે જ તે, છતાં પણ મિત્રો તે સંજુ સેમસંગની પાછળ મિત્રો ઇન્ટરેસ્ટ દેખાડી શકે એવું મને લાગી રહ્યું છે. અને સંજુ કોલકાતા નાઇટ રાઇડર્સ તો મિત્રો તેમને કપ્તાનીની કેપ્ટનશીપની મિત્રો ટ્રેડ કરે એવું પણ મિત્રો મને લાગી રહ્યું છે. ઓફકોર્સ મિત્રો અજિંક્ય રહાણે તો છે જ તે, અજિંક્ય રહાણે મિત્રો ઓફકોર્સ સારા રન પણ બનાવેલા છે બે હજાર પચીસ ની આઈપીએલમાં. છતાં મિત્રો મને એવું લાગી રહ્યું છે કે કોલકાતા નાઇટ રાઇડર્સ અને ચેન્નઈ સુપર કિંગ આ બે ટીમ મિત્રો એવી છે કે મિત્રો તેમને સંજુ સેમસંગની પાછળ હંડ્રેડ પર્સન્ટ જશે. પણ મિત્રો તમારું શું કહેવાનું થાય છે, તમને શું લાગે છે એ મને જરૂરથી કોમેન્ટમાં લખીને કહી દેજો. બાકી મિત્રો જેવી પણ કાંઈ પણ અપડેટ આવે છે એ મિત્રો હું તમને તરત જ વિડીયોના માધ્યમથી મિત્રો જણાવી દઈશ. અને મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ છે. તમારું શું કહેવાનું થાય છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. અને બસ આજના વિડીયોમાં આટલું જ તે. વિડીયો ગમે હોય તો જરૂરથી લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ આવા એક ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, ત્યાં સુધી બધા આવજો.